અહીંયા ખેડૂત જવાબ માંગવા આવ્યો છે. Botad માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો તાળા મારીને ભાગી ગયા. ભાઈ, કેમ ભાગી ગયા? તમે તો પ્રમાણિક હતા. આ જગતના પાપની તાકાત છે. આ જગતના પાપની બધી ચોર કંપની ભાગી ગઈ છે અહીંથી. દોસ્તો, આપણી વાત નક્કી છે, જ્યાં સુધી લેખિતમાં બાહેધરી ન મળે, જે ચેરમેને મોટા મોટની વાત કરી એ વાત લેખિતમાં ન આપે ત્યાં સુધી અહીંયાથી જવાનું નથી. ઈષ્ટદેવના સોગંદ ખાય અને બે લોકો જ ઊંચા હાથ કરજો કે rajukarpda છેલ્લા શ્વાસ સુધી અહીંયા બેહી રહે તો એની ભેગા બેહવાના હોય. મહત્વની વાત, તડકો છે, કેમ થાય છે બેહવામાં? બીજી એક વાત એ કરું કે પાણીની વ્યવસ્થા યાર્ડના સત્તાધીશોથી થાય તો ભલે, નહીતર નાસ્તો અને પાણીની વ્યવસ્થા દેવકરણભાઈ એક રૂમાલ પાથરે અને એની અંદર દસ વીસ રૂપિયા નાખીને અહીંયા ખેડૂત ભેગા મળવાના. સેક્રેટરી ક્યાં છે? ક્યાં છે પોલીસ કર્મચારીઓ? ક્યાં છે? આ સેક્રેટરી ક્યાં છે? એક મિનિટ. પોલીસના મિત્રો આપણને સહયોગ કરે છે, ક્યાંક ને ક્યાંક એમને પણ એવું છે કે અમે ખેડૂતના દીકરા છીએ. પત્રકારો અને પોલીસ મિત્રો માટે પણ એક તાળીઓ વગાડીએ અને વિનંતી કરીએ, દેવો ન કરતા, નહીતર ભાઈ તમને વગોવશું છે. એટલે અને અહીંયા બી આપણે એકદમ શાંતિથી બેસો. અહીંયા યાર્ડવાળા પૂછીએ તમારાથી પાણીની વ્યવસ્થા થાય છે કે કેમ? સંસ્થા આપણી છે, આપણા પૈસા લૂંટીને માલામાલ બન્યા છે. મારા બેટા કરોડોની ગાડીઓ ફેરવે, કરોડોના બંગલા બને. આજે અહીંયા તમામને વિનંતી કરું છું કે પાણીની વ્યવસ્થા આપણે કરાવીએ. આજે ઇતિહાસ લખાવાનો છે કે એક રૂમાલ પાથરી નાસ્તા માટેથી ખેડૂતો સ્વયંભૂ દસ વીસ દસ વીસ રૂપિયા નાખશે અને એક ટ્રક નહીં, આજે બપોર પછી કોણ હવે રસોઈ આપવાના, રસોઈ બપોર પછી લખવાની ડાયરી.
એક મિનિટ, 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 એક મિનિટ,
પેલા કીધા વગર ન કરાય, પેલા પૂછવું જોઈએ. પેલા ઓલા
એક મિનિટ.
સાંભળો.
કોઈએ દસ વીસ રૂપિયા કોઈએ કાઢવાની જરૂર હોય નહીં પડે.
સાંભળો પેલા.
આ પ્રશાસનને કહીએ છીએ, હજી તો અવાજ જ કર્યો તો ત્યાં મહેન્દ્રભાઈ નાવડિયાએ કીધું કે આજનો નાસ્તો મારા તરફ. એટલે મહેન્દ્રભાઈએ અગિયાર કીધા, અગિયાર ની જરૂર નહીં પડે. મને લાગે પાંચ સાત હજાર નો નાસ્તો બહુ થઈ જશે. ઘણા બધા એવું માને કે ઉપવાસ ઉપવાસ ઉપર નથી બેહવાના, ખાઈ ખાઈને બાજવાના. ત્રણ ટકના બદલે ચાર ટક ખાશું, પણ ખાશું પછી આપણી સામે બાજશું, એ પણ ગાંધી ચિંધ્યા માર્ગે. તો તમામ મિત્રોને વિનંતી કરું, તડકે બેહી શકશો કે કેમ થશે? તો સાયો આવી જશે. બધા આપણે ધીમા ધીમા બેહીએ. પાણી અને નાસ્તાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આપણે શાંતિથી બેસો, રામધૂન બોલાવશું. પાણી આવ્યું ક્યાં આવ્યું?
એટલે મામતું માણસ આવી બે તે
અને બીજા એક સાઉન્ડની વ્યવસ્થા આપણે કરાવીએ ટૂંક સમયમાં. બે કલાક રાહ જોઈએ, પરિણામ મળે તો ભલે, નહીતર પરિણામ મળે તો ભલે, નહીતર આમ આદમી પાર્ટીના બીજા પ્રદેશ નેતાઓ આજ સાંજે Botad યાર્ડમાં આવશે. ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા સહિતના નેતાઓ આજ સાંજ સુધી નિવેડો નહીં આવે તો બધા રેડી? જોવું છે કે કોનામાં કેટલો દમ છે. ખાધું અમારું, ખાધું ખાધું, એક મિનિટ, એક મિનિટ, ખાધું અમારું, બટકું અમને ભરવાનું. વફાદારી તો કૂતરામાં પણ હતી, તમારામાં તો એનાથી ઉતર્યા. એટલે વિનંતી કરીએ આપણે કે આપણી સંસ્થા છે, આપણા બાપની સંસ્થા છે, શાંતિથી અહીંયા આપણે બધા બેસી જાવ.
બકાલું બંધ કરો, બકાલું એટલે એવું થાય છે. બધા હેઠું લઈ લો.
બધા રસ્તા થઈ જશે, થોડી વાર બેહો.
બીજું તાળું મારજો, તાળા ઉપર તાળું.
અહીં તાળું તોડી નાખો.
એ ગળે.